માના પેટમાં પણ બાળકને થઈ શકે છે કિડનીની બીમારીઓ, તો જાણો તેના કારણ અને ઉપાયો. નમસ્કાર, હું છું કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. શરીરના તમામ અંગ યોગ્ય રીતે કામ કરે તો તે વ્યક્તિને હેલ્ધી માણસ તરીકે ઓળખવામાં આવે છે. આજના સમયમાં મોટાભાગના બાળકો પેટમાં હોય ત્યારે જ કિડનીની બીમારીનો ભોગ બને છે. અનેકવાર બાળકોને જન્મથી જ કિડનીની બીમારી હોય છે. સ્વસ્થ શરીર માટે તમારી કિડની યોગ્ય પ્રકારે કામ કરે તે જરૂરી છે. મીડિયા રિપોર્ટ અનુસાર ઓસ્ટ્રેલિયાના ક્રિકેટર કેમરૂન ગ્રીન તેમની માતાના ગર્ભમાં જ કિડનીની બીમારીનો ભોગ બની ગયા હતા. કેમરૂન ગ્રીને જણાવ્યું કે તેમની માતા 19 સપ્તાહના ગર્ભ સાથે તપાસ કરાવવા ગયા ત્યારે તેમને ખબર પડી હતી કે ગર્ભમાં રહેલ બાળકને કિડનીની બીમારી છે. મોટાભાગના બાળકોને જન્મ પહેલાંથી જ કોગ્નિટલ મેટાબોલિક અને બાળપણમાં જ ઇન્ફેક્શન થઈ જાય છે, જેના કારણે બાળકો જન્મથી જ ક્રોનિક કિડનીની બીમારીનો ભોગ બને છે, જેના જેનેટિક કારણ પણ હોઈ શકે છે. કેટલાક બાળકોમાં જેનેટિક ગરબડ હોય છે, જેના કારણે કિડનીની બીમારી થઈ શકે છે. અનેકવાર પ્રેગ્નન્સી દરમિયાન તબિયત ખરાબ હોવાને કારણે બાળકોને કિડનીની બીમારી થઈ શકે છે. ગર્ભાવસ્થા દરમિયાન માતા ઓછી માત્રામાં પાણીનું સેવન કરે અથવા તો વધુ સમય સુધી બેસી રહે તો પણ કિડનીની બીમારીઓ થઈ શકે છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.